ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં જળ પ્રવાહનો ખતરો, અતિભારે પવન સાથે વરસાદની આગાહી, છવ્વીસ જિલ્લામાં રેડ એલર્ટ. આ દર્શક મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાએ ગુજરાતના રૌદ્ર સ્વરૂપ બતાવી રહ્યા છે, જેમાં છેલ્લી ચોવીસ કલાકમાં બસો એકાવન તાલુકામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ મોરબીના ટંકારા અને પંચમહાલના વરસાયો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો સત્યાવીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેમાં સોળસો ત્રેપન લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અસરગ્રસ્ત વિસ્તારોને એનડીઆરએફની ટીમ તેર અને એસડીઆરએફની ટીમ બાવીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, રાજ્યમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મોતીસર નદીમાં ધોધમાર વરસાદ વરસાદના કારણે પાણીની આવકમાં વધારો થયો છે. આ દર્શક મિત્રો, મોતીસર નદી બે કાંઠે આવી હતી, જેથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગામના લોકોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લાના સમાસર ગામમાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, જામનગરના જામજોધપુર જિલ્લામાં આવેલા સમાસર ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, વહેલી સવારથી પાટણ જિલ્લાના રાધનપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્ર તરફ વરસાદી ઝાપટા હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજી મોટી સમાચારની વાત કરી લે તો અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, વહેલી સવારથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં વડોદરા, ધોળકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નળ સરોવર બાજુ અને વિરમગામ બાજુ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, રાધનપુર, હરાજી, ચસમા, મોઢેરા, મહેસાણામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, બીજી મોટા સમાચારની વાત કરીએ તો મહેસાણાના કડીમાં તથા અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્યમાં છૂટાછવાયા વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગાંધીનગરના કલોલમાં, એલેસામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બીજી મોટા સમાચારની વાત કરી લે તો આગામી ચોવીસ કલાકમાં અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે અને શાળા અને કોલેજોને પણ રજાની જાહેર કરી દેવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ, સુરતમાં, રાજપીપળામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં બીજા મોટા સમાચારની વાત કરી લે તો ભરૂચમાં, શિનોરમાં, કરજણમાં અને ડભોઈમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.